ખારીયા ચાર રસ્તા પ્રાથમિક શાળામાં બેગલેસ ડે અંતર્ગત એકસો આઠ દ્વારા મોકડ્રીલ યોજાઈ. ઓગડ તાલુકાના ખારીયા ચાર રસ્તા પ્રાથમિક શાળામાં શુક્રવારના સમયે સાડા અગિયાર કલાકે ગુજરાત સરકાર દ્વારા સંચાલિત એકસો આઠ દ્વારા મોકડ્રીલ કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને ધોરણ છ થી આઠના બાળકોને એકસો આઠની વિવિધ સેવાઓ અંગે સરસ માહિતી આપવામાં આવી હતી. એકસો આઠ દ્વારા વિવિધ કુદરતી બીમારી સમયે રાખવી પડતી કાળજી તેમજ એટેક, તાવ, બળવું પડવું જેવી ગંભીર બીમારી વખતે શું કાળજી રાખવી તેના વિશે બહુ સરસ માહિતી પૂરી પાડી હતી. એકસો આઠ ટીમના ઈએમટી રાહુલભાઈ અને પાયલોટ જગદીશભાઈ દ્વારા ચાર રસ્તા પ્રાથમિક શાળામાં મોકડ્રીલ યોજી અને માહિતી પૂરી પાડી હતી. છેલ્લે શાળાના આચાર્ય પરમાર અમુદભાઈ ધનાભાઈએ સરકારની એકસો આઠની વ્યવસ્થાને બિરદાવી અભિનંદનને પાત્ર ગણાવી એકસો આઠ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. વાઘેલા ઇન્દ્રસિંહ, કાંકરેજ.